એ મતદાર યાદીમાં જે સુધારો આપણે જે કરીએ છીએ ચૂંટણી પહેલા અને જરૂરિયાત અનુસાર એના અનુસંધાને જે છેલ્લી એસઆઈઆરની પ્રક્રિયા હતી એ એકવીસ વર્ષ પહેલા બે હજાર બે થી બે હજાર ચાર સુધીમાં કરવામાં આવી હતી અને હવે જે નવી એસઆઈઆર આપણે જે આજે કરી રહ્યા છીએ આજથી એનો તબક્કો સ્ટાર્ટ થઈ છે તો એના અલગ અલગ છ તબક્કાઓ છે એમાંથી જે પહેલો તબક્કો હતો જેમાં મતદારની મતદારો જે પ્રિન્ટિંગ અને તાલીમનો એક તબક્કો હતો જેમાં જેટલા પણ એસઆઈઆર સાથે સંલગ્ન કરી હતા આ લોકોની અમે ટ્રેનિંગ કરી દીધી છે ઇવન પોલિટિકલ પાર્ટી સાથે પણ મીટિંગ કરીને અને એમના જે બીએલએસ છે બુથ લેવલ એજન્ટ આ લોકોની પણ જે તાલીમ છે એ અમે કમ્પ્લીટ કરી છે બીજો તબક્કો છે આપણે ચૌથી નવેમ્બરથી એટલે આજથી ચૌથી ડિસેમ્બર સુધી જેમાં દરેક ઘર સુધી આપણે બીએલઓ મારફત પહોંચવાના છીએ અને જે એનિમરેશન ફોર્મ્સ છે એટલે એ ત્યાં જશે અને એન્યુમરેશન ફોર્મ જેને આપણે ઈ એફ કહીએ છીએ તો ઈ એફની વિતરણ કરશે અને એ પછી પાછો લેશે એટલે એક મહિનામાં બીએલઓ ઘર ઘર સંપર્ક કરીને એમને ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને ફોર્મ ફિલઅપ કરીને એ પાછા લેશે જો મતદાર ના મળે તો એમાં ત્રણ વખત બીએલઓ છે એમના ઘરે જશે ત્રણ વખત સંપર્ક કરવાનું ટ્રાય કરશે અને જો એના પછી જેટલા પણ એનિમિનેશન ફોર્મ આપણે પાછા મળ્યા હોય એને આપણે જે છે ઈઆરઓ અને એઆરઓને સબમિટ કરશે જે ઇલેક્ટોરલ રજીસ્ટ્રેશન ઓફિસર છે એમને સબમિટ કરશે ફોર્મ અને જે લોકોના જે ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા છે એવા તમામ મતદારોના નામ જે છે એ ડ્રાફ્ટ યાદીમાં સામેલ થશે અને ત્રીજો તબક્કો આપણો ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન છે એ નવમી ડિસેમ્બરે આપણે કરવાના છીએ એના પછી ચોથા તબક્કામાં જે ઈઆરઓ અને એઆરઓ છે એ નવમી ડિસેમ્બર પચીસ થી આઠમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જે લોકોના નામ જે બે હજાર બે થી ચાર વાળી એસઆઈઆરની યાદીમાં મળતા નહીં હોય કે મેપિંગ નહીં થતું હોય એવા લોકોને જે લિંક નહીં થાય તો એવા લોકોને એવા મતદારોને નોટિસ અપાશે અને એમને શું છે કે નોટિસ નો તબક્કો છે અને એ લોકો જે રજૂ કરે કે ભાઈ અમારું નામ અહીંયાથી મેપ મેપ થાય છે તો એ લોકોના નામ યાદીમાં સમાવેશ થશે આપણે જે એના પછીનો જે તબક્કો છે એ જે લોકોને નોટિસ આપી હોય તો એમની પાત્રતા ચકાસવા માટે એવા કેસીસની સુનાવણી થશે તો સુનાવણી થશે અને એમાં ડિસિઝન થશે કે ભાઈ અંતિમ યાદીમાં આ લોકોના નામ રાખવા પાત્ર છે કે નહીં અને ઈઆરઓ અને ઈઆર ઈઆર જે નિર્ણય હશે નિર્ણયના સામે જિલ્લા મજિસ્ટ્રેટ એટલે કે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર ડીઓ એટલે કલેક્ટર સામે અપીલ થઈ શકે અને કલેક્ટરના ઓર્ડર સામે મુખ્ય ચૂંટણી આયુક્ત સીઓ ગુજરાત જે છે ચીફ ઇલેક્ટર ઓફિસર ગુજરાત એમના સમક્ષ જે છે સુનાવણી એટલે અપીલ કરી શકાશે અને આ બધી પ્રોસેસ થયા પછી જ્યારે ડિસિઝન થશે તો છેલ્લા અને છઠ્ઠા અને અંતિમ તબક્કામાં મતદાર યાદીનું પ્રકાશન છે એ સાતમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ થશે તો એક ખૂબ જ ડેટ લાઈન સાથે સ્ટ્રિક ટાઈમ ટાઈમલાઈન સાથે આપણે આ પ્રોસેસ કરી કરવા જઈ રહ્યા છીએ અને આ બાબતમાં અમે મીડિયા સાથે આજે ભાગરૂપે જ આપણી જે મિટિંગ રાખી છે એમાં આપના તરફથી એટલે આપના થકી અમે જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે જેટલા પણ એન્યુમરેશન ફોર્મ્સ અને એ બધા આવે તો એમને પ્રોપરલી ભરીને પાછા આપે અત્યારના તબક્કામાં કોઈ પણ ડોક્યુમેન્ટ વગેરેનો આગ્રહ અમે રાખતા નથી ડોક્યુમેન્ટ આપવાના પણ નથી અ અને બીજી એક પણ ક્લેરિટી કરવા માંગીએ છીએ કે આ પ્રક્રિયા ફક્ત ને ફક્ત ઇલેક્ટોરલ યાદી મતદાર યાદી સુધારણા પૂરતી જ છે આનું બીજી કોઈ પણ બાબતમાં જે છે એનું સંલગ્ન નથી કે કોર્ડિનેટેડ ઇટ ઇઝ જસ્ટ ફોર ધ રિવિઝન આપણે કરીએ છીએ એટલે રિવિઝન માટે છે તો જાહેર જનતાને આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે અમને સરકાર આપણે પોલિટિકલ પાર્ટીઝને પણ વી હેવ સોલિસિટેડ દેર સપોર્ટ કે એમના જેટલા પણ બૂથ લેવલ એજન્ટ્સ છે એમના કાર્યકર્તાઓ છે એ પણ લોકોને માહિતગાર કરશે આ બાબતથી અને સુરતમાં મોટાભાગની જે આપણી અસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી છે એ અર્બન અસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીઝ છે તો એમાં ઘણી બધી એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સી પહેલા અસ્તિત્વમાં પણ નથી બે હજાર બે થી ચારમાં તેમાં આપણે મેપિંગ કરીએ છીએ લિંકિંગ કરીએ છીએ બટ લોકો ને વધારે ખ્યાલ હોય કે ભાઈ એમના જે પેરેન્ટ્સ છે કે એમના પોતાનું નામ જ્યારે બે હજાર બે થી ચારની યાદીમાં કઈ મતદાર યાદીમાં કઈ અસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીમાં કંઈ હતું તો એટલે એન્યુમિરેશન ફોર્મમાં પ્રોપરલી જો ફોર્મ ભરીને પાછા આપી દે ప్రక్రియాళ బా आप